કેમ છો બધા મિત્રો, મજામાં?
બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, અમે આજ એક ધાર્મિક સ્થળ લેવા જઈ રહ્યા છીએ, તેનું નામ છે રામમઢી. ત્યાં રામમઢીએ જઈને તમને એના બધા લોકેશન બતાવશું, જોવાલાયક સ્થળ હશે એ બધું બતાવશું. તો અમે અહીંથી રામમઢી નીકળીએ છીએ. Let's go.
તો
અને હા મિત્રો, રામમઢી બહુ નવું નવું બનાવ્યું છે, તો આપણે ત્યાં
જઈએ, અંદર જોવા જેવું છે
જોવા જેવું છે, તો આપણે બધા ત્યાં જઈએ એમ.
અને બધા કહે છે અંદર કંઈક ગિરનાર જેવું બનાવ્યું છે, તો હવે
તો અમે નથી જોયું
હા, તો અમે જઈએ છીએ, ત્યાં જઈને તમને આગળ બતાવીએ, ગિરનારના દર્શન કરાવશું, તો જોવાની મજા આવશે.
નથી જોયું એટલે અમે જઈએ છીએ. ચાલો હાલો, મોડું નથી કરવું.
તો
પછી ઘડિયાળમાં અત્યારે વાગ્યા છે 4:15 વાગી ગયા છે. હાલો તો હવે નીકળીએ.
હાલો, રેડી.
હાલો હાલો ફટાફટ.
તો મિત્રો અત્યારે બહુ ગરમી હતી, તો અમે અત્યારે રસ પીવા ઊભા રહ્યા છીએ. રસ્તામાં રસ સેન્ટર મળ્યું.
સાદો રસ, મીઠો રસ, રસ પીવાની ઉનાળામાં બહુ મજા આવે.
અમૃત,
હા, આ ધરતીનું અમૃત, આ આકાશ અમારી છે, આ ધરતીનું અમૃત છે, પીવાની મજા આવ્યા કરે.
મજા આવી ગઈ.
ટાઢક ગરમીમાં બહુ મજા આવે.
લેતો જોતો
અખંડ રામ.
ઓય,
હા, ગરમી બહુ થાય, ટોપી કાઢી.
તો તમે જોવો.
એ ગાઈસ, અમે આવ્યા છીએ રામમઢી. અત્યારે પાછળ છે ડુંગરો છે ગિરનારનો, ગિરનારનો અને
ગિરનાર.
પાછળ ગિરનાર.
પાછળનો ગિરનારનો ડુંગરો છે. અને આ વડલો ફૂટી ગયો છે, એટલે હવે વરસાદના એંધાણ છે, એટલે વરસાદ હમણાં ટૂંક સમયમાં થઈ જવાનો છે. અને આપણે અહીંયા પછી વરસાદ થાય પછી આપણે અહીંયા ભજીયા બનાવીને ખાવા આવવાના છે.
અત્યારે જો આમ ધૂન હાલે છે, મસ્ત રામ ધૂન હાલે છે.
રામધૂન.
બહુ મસ્ત માહોલ છે, શાંતિ માહોલ છે.
હજી તો અમે આ શરૂઆત કરી છે, હજી અમે આગળ તમને ગૌશાળા દેખાડશું, પછી હજી અમે આ ડુંગરે જવું ન્યાય તમને એનું લોકેશન બતાવશું.
હા, ગૌશાળા બતાવશું.
અને આ ભાઈ તમને પરિચય આપ્યો નથી, પણ પરિચય દઈ દે ભાઈ, તમારો પરિચય દેવો જોઈએ.
પરિચય આપો ભાઈ.
કેનો લેવું?
તમે ગામ કયું છે, તમે આ શું કામ કરો?
ગામ મારું ચલાલા મીઠાપુર છે. અહીંયા હું અત્યારે ટેક્સટાઇલ માર્કેટમાં છું. આ નિકુંજભાઈની અને મારા ફ્રેન્ડ છે, અને હું આજે અહીંયા આવ્યો તો મને ભેગા થઈ ગયા છે.
હા, કેમ છો તમે? આવ્યા તો મજા આવી તમને?
બહુ મજા આવી આજે.
મજા જ આવે ને કા?
આપણે આ મજા જ લેવાની છે, હજી તો ડુંગરાની મજા સાચી લેવાની.
તો આપણે અહીંયા આવ્યા છીએ ને હજી આપણે ડુંગરાની મજા લેવાની છે.
તો મિત્રો, અત્યારે અમે અહીંયા ઊભા છીએ અને અમારી એક્ઝેક્ટ સામે mini girnar દેખાઈ રહ્યો, ત્યાં અમારે જવાનું છે.
ગિરનાર નંબર 2, ગિરનાર નંબર 2.
ગિરનાર નંબર 2 અને ગિરનાર ઉપર અમારે જવાનું છે ચડીને.
ગિરનારના ભાગ આવે 1, 2, હવે 3 ક્યાં પડે કઈ નક્કી નથી. 2 તો આવી ગયો છે.
ચાલો હવે અમે ગિરનાર જોવા જઈ રહ્યા છીએ અને તમને આગળ દર્શન અંદર આપશું.
દેખાય.
ઓકે ચાલો.
હાલો, દાદરા ચડવાનું ચાલુ કરો. 1, 2, 3. કીધું નિકા.
અત્યારે આમ તો હાલવાનું.
તો હાલો, અમે જો પૂગી ગયા છીએ.
કાસબા છે એમાં
આવું છે
નાના મોટા
કાચબા છે, કાચબા.
બાજુ ગયા ઉપર જો
હાલ
ગિરનાર. ચાલો હાલ, પાર્કિંગ લોટ છે અહીંયા,
આ છે અમારે પાર્કિંગ રોડ.
હા, પાર્કિંગ આવી ગયું છે.
સાઈડમાં ઉભું રહી જવાનું.
હાલો ઉપર જાય.
દર્શન આવે ને કરતા જવાનો.
તમે જોવો અમારે ગિરનારનો ડુંગર.
ખાલી વિડીયો
જગ્યા જાય છે, આમાં ઊભું રહેવું શું કરવું એમ થાય.
ચલતે રહો, પાણી બાની નહીં પીને.
દત્તાત્રેય મળી રહ્યા હાલ.
શું આવતું ગયું,
હાલો, ક્યાં ભીગા ભાઈ? આપણે ક્યાં ભીગા?
આ પૂજા ક્યાંક આવ્યા હવે, આ ક્યાંક આવ્યું છે હવે.
ગોઠણ દુખવા મળ્યા.
હાલો રાખો ભલે.
ગિરનાર ચડી
પછી આગળ નીચે માથું ભટકાડો. પછી આગળ નીચે હું કૂતરીના છે એ બતાવવાની.
હા, જો અમારા ભાઈ
અહીંયા
દત્તાત્રેય આવી ગયા છે.
દત્તાત્રેય,
દત્તાત્રેય આપણું આવી ગયું.
હાલો દર્શન કરી લઈએ દત્તાત્રેય.
દત્તાત્રેયના દર્શન કરી લે ને કઈ.
અત્યારે ટ્રાય દે આગળ અંબાજી આવી જાય.
દત્તાત્રેય આવી ગયું છે આપણું.
બહુ સ્પીડમાં પૂગી ગયા.
હવે આગળ ઉતરીએ તો જાઓ.
તો અમે અત્યારે દત્તાત્રેય પહોંચી ગયા છે. આરામ કરવા હાફ ચડી ગયો છે.
ન જોઈ શકો છો દત્તાત્રેય મંદિર છે.
ઘડીક હવે પોરો ખાઈ લઈએ, પછી આગળ પાછા ચડશું
હા, પોરો ખાઈને પછી આગળ પાછા હાલતા થાવું.
અને પાછા બંધ કરી દીધું.
એટલે બેનને
તો હવે આપણે પાછા જઈએ છીએ.
ઉપર ચડવા.
દત્તાત્રેયથી આગળ વધી ગયા છીએ.
પગ બળે છે અને ઉતાવળ રાખી છે.
હવે આગળ જે આવે એ જોઈ
હાલો,
પછી તમને યમુના નદી બતાવવામાં આવશે.
ગૌરાંગભાઈ તમને યમુના નદી બતાવી છે, તમને બતાવી છે.
અને સામે લાઈનમાં બેસી ગયા છે,
તમને પણ મજા આવશે અહીંયા આવવાની.
તમે જોવો કોઈ ગયા
ટ્રાફિક છે, અહીં જોઈ શકો છો ટ્રાફિક કેવડું છે.
લાઈનમાં,
એ
ટ્રાફિક જોવો તમે ખાલી.
તમે જો ફૂલ ટ્રાફિક છે.
આગળ છે,
અને ફૂલ ટ્રાફિક છે. હવે તો હવે મંદિરોમાં પણ સિગ્નલ લાગી ગયા છે.
આગળ બતાવશે.
રોડે તો લાગતા, પણ હવે તો મંદિરોમાં પણ સિગ્નલ લાગી ગયા. સિગ્નલ ઉપર મંદિરમાં પણ હાલવાનું.
આપણે અહીંયા મંદિરમાં સિગ્નલ આવ્યો છે, તો થોડીક વાર ગાડી ઊભી રાખવી જોશે, પછી આગળ કન્ટિન્યુ થશું. તો તમે બન્યા રહેજો.
ગ્રીન સિગ્નલ ની વાત. હા
સિગ્નલ ખુલી ગયો તો ચાલો ગાડી રખો.
હા હા,
અહીંયા નીકળાય.
નીકળાતું
હે,
અરે અંદર જવાનું.
ઓલા ગણે ત્યાં અહીંથી નીકળાતું હોય
હાલે સિંહના મોઢામાં જવાનું છે.
છે. હું
તો હાલો
સિંહના મોઢા
એક પછી એક.
આવ્યા છીએ. અંદર બધા મંદિર છે,
આ તમે જોવો અંદર કેવું અંદર.
ભૂલ ભૂલૈયા રસ્તો છે.
અને હવે કાંઈ દસ ઉઠતી નથી,
10 ઉઠતી નથી, અમને બહાર નીકળવું છે. હવે કેમ અમે આમ અંદર તો આવી ગયા છીએ.
20 મિનિટમાં આમથી આમ હાલ્યા લાગી છે,
અહીં દર્શન કરી અહીંથી નીકળી જાય બહાર.
કારણ કે આ જગ્યા જોઈ ન હોય એટલે એમ જ થાય ને.
જો અહીંયા છે બધા મંદિર.
જો આ જોઈ લો,
મંદિર છે.
હાલો, અમારું કામ ચાલુ છે.
આ ભૂલ ભૂલૈયા જેવું છે.
આમાં ક્યાં જવું?
જોવાની મજા છે.
હાલે હાલે હાલ હાલ,
તમે જોવો મસ્ત રીતે
જોયા જેવું છે, મસ્ત મસ્ત. જો ગિરનાર ના દર્શન તમે કરો.
આ ગિરનારના દર્શન તમને લાઈવ
અહીંયા લાઈવ mini girnar છે.
કરો એટલે દેખાય. આ ગિરનાર. ચાલો
ચાલો, આ માથું નીચું કરવું પડશે,
નીચે મસ્ત
નકર માથું ભટકાઈ જાહે. હાલો, રસ્તો મળી ગયો છે બહાર જવાનો. હવે અહીંથી અમે ઉપર ચડશું.
બે દિવસથી અમે રસ્તો ગોતતા હતા, એટલે ત્રીજા દિવસે રસ્તો મળી ગયો છે. ચાલો હવે ફટાફટ જાય બહાર.
આવી જાઓ મારી પાછળ પાછળ આવો.
એક મહિનો થઈ ગયો રસ્તો ગોતતા ગોતતા. તો હાલો ફાઇનલી રસ્તો કેટલા આકાશભાઈ કેટલા દિવસથી આપણને રસ્તો ગોતવાનો?
આ ત્રીજો દિવસ છે.
3 દિવસ થઈ ગયા છે આપણે. 3 દિવસ પછી ગિરનારની બહાર નીકળવું છે.
આમ જો દાઢી બાઢી વધી ગઈ, દાઢી બાઢી ચડી ગઈ. 3 દી થઈ ગયા બહાર નીકળતા.
આપણે આવ્યા.
એ નથી.
એવું છે ને,
તો અમે અત્યારે થાકી ગયા હતા તો વિચાર્યું કે તપસ્યા કરવી,
અમે અત્યારે ગુફામાં તપસ્યા કરી.
ગુફા છે, જોઈ લો, ગુફા પર બેઠા છીએ. હવે ક્યાં જવું કઈ હે નથી ઉઠતી.
હવે ગિરનારમાં જ રોકાઈ જવું.
હવે ટૂંક સમય છે, નિકુંજભાઈ નો બાકી છે, તો છોકરી કોક સીંધે
હવે આઈને રોકાવાના.
તો બહાર નીકળશું, નકર અહીંયા આપણે સેટલ થઈ જવાનું
તો કામ ધંધા કરવાના છે, નકર આઈને જ બેઠું રહેવાનું છે અમારે.
તો મહેરબાની કરીને કોઈ વાટ જોતા નહીં,
છે એવો વિચાર છે.
આ ગિરનારનો ડુંગરો અત્યારે, આ ગિરનારનો ડુંગરો અત્યારે બાપુનો છે, અમારું નહીં ગોઠવાય તો આ
કારણ કે આને જામી ગયું.
તો આ અમારું છે ગૌરાંગભાઈ અને નિકુંજભાઈ નો, ગૌરાંગભાઈ
અમારો કરી લેવાનો છે, બાકી આ કરી લેવાનો એ ફાઇનલ છે.
આપણા ખાતે કરી લેવાનો છે ડુંગરો.
ને આ ડુંગર. તો મળવા આવવું હોય તો તમારે ગિરનાર આવી જવાનું, ગૌરાંગભાઈ ને
હા,
હા,
નિકુંજભાઈ ને મળવા આવવું હોય.
બાકી રામમઢી તો તમારે એક ફેર આવવું જ જોઈએ, કારણ કે એનું લોકેશન જ એવું ડુંગરાનું.
એક નંબર છે લોકેશન.
અને માર્કેટમાં મંદી છે એટલે અમે અહીંયા આવ્યા હતા,
આ બધું ભૂલાઈ ગયું.
અહીંયા હંધુ ભૂલાઈ ગયું છે, મંદી મંદી શું છે, અહીંયા તેજી છે,
અહીંયા આવ્યા ભૂલાઈ ગયું.
અહીંયા ફૂલ તેજી.
ફૂલ તેજી છે.
અહીંયા ફૂલ
અહીંયા મંદી હું એ કઈ ખબર નથી.
તો હાલો, હજી એક લોકેશન છે, તમને ત્યાં લઈ જાય છીએ.
હજી સારી જગ્યા છે,
હા,
યમુના નદી તમને બતાવવાની છે,
તો હાલો હવે
હાલો.
યમુના નદી.
ફટાફટ જાય.
આપણે જઈએ યમુના નદી.
હાલો ફટાફટ.
ચાલો,
તો મિત્રો હવે આપણે તાપી કાંઠે મંદિર છે, તો આપણે અહીંયા જોવા જઈએ છીએ.
આ આપણે
ત્યાં એનું મંદિર છે,
અને આ નદી છે,
નદી
નદી છે,
મંદિર નહીં.
છે,
નદી જોવા જવાનું છે ને.
યમુના, યમુના.
નદી છે, તાપી નદી છે.
તાપી તાપી છે, પણ ત્યાં મંદિર નથી ને.
નહીં, મંદિરની તાપી નદી દેખાડવાની છે.
તાપીનો નજારો આપણે જોવા જવાનું છે, તો આપણે ચાલો આપણે તાપીનો નજારો જોવા જઈએ.
બે ત્રણ ડૂબકી મારશું.
ચાલો જઈએ,
અને આમ જોઈ શકો છો પબ્લિક તમે કેટલું આવે છે હજી.
Let's go.
Let's go મિત્રો.
આવી ગયા છીએ. હવે જોવો
હવે એ તો નથી છે, તો કાનંદ પૂછ લો, માર તો નહીં સેટિંગ આવે, એ પછી મારે દવા ચાલુ હોય ને મજા ન આવે.
અમને બોટમાં બેહવાની ઈચ્છા છે, પણ ટિકિટ નો ભાવ પૂછવો પડશે, કેટલા રૂપિયા લઈશ.
એટલે મને કહેતો હતો, મને કે હળવો ખોરાક લઈ લેજો. મેં વાંધો નહીં, 2 દિવસ હળવો ખોરાક લઈ લેવું. આ બે ખીચડી શાક ને એવું ખાવાનું એમ, બીજું કઈ નડતર રૂપ નહીં ખાવાનું.
તમે નજારો છો,
4 ટાઈમની દવા લાવી છે.
તમે જોવો એક ઓળખું ખાલી ખાલી વયું ગયું છે. તમારે શું કેવું છે?
એ તો લીધા વગર વી ગયો.
હા,
અમે કીધું પણ અમને બે નહીં, એમને પૈસા નથી દેવાના, એમને મફતમાં બેસી જાવ તો એ વીયો ગયો.
એ કે ભાઈડો એકલો કાફી.
એકલો કાફી એમ કરીને વીયો ગયો.
એ એમ કહેતો હતો પુષ્પા ઝુકેગા નહીં, એમને મેં ખસકાવી ન બે કે જાવ તો એકલો જ જાવ, તો તમારી ઈચ્છા.
નો બેહાડ્યા.
તો કેવી લાગી
બહુ મસ્ત મસ્ત
તને?
ચટપટી, નાકમાં પાણી.
તો હાલો અમે ભેળ ખાઈ તાપી કાંઠે મજા લઈ. આ તમે જોવો, મજા આવે. વાહ ભાઈ, હા જમાવટ છે હો ભાઈ. તો આપણે અહીંયા તાપીના કાંઠે આવી ગયા છીએ. હવે આપણે અહીંનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ છીએ.
તો હવે અમે અત્યારે ઘરે જાશું.
અને બીજું તો હવે તો કઈ
બહુ લાંબો સફર કર્યો, થાકી ગયા હવે.
વિડીયો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર?
કરજો.
સપ્લાય સપ્લાય
હા, સપ્લાય જે બોલવામાં
સરપ્રાઈઝ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો.
થોડીક તકલીફ પડે છે પણ તે કરી નાખજો.
હા.
ઓકે.